મારું નામ અજય છે. મારો જન્મ એક નાના ગામડામાં થયો હતો. મારા પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ન હતી એટલે મેં બાળપણમાં જ ગામડું છોડીને શહેરમાં નોકરી કરવા આવ્યો હતો. નોકરી માટે શહેરમાં દરેક જગ્યાએ નોકરી શોધી હતી અને પછી મને એક હોટલમાં કામ મળ્યું હતું. ઘણા વર્ષ અમે એક હોટલ પર કામ કર્યું. તે પછી મેં એક મોટા બંગલામાં નોકરી મળી. હું જે ઘરમાં કામ કરતો હતો તે બંને પતિ પત્ની હતા. તે એકલા જ રહેતા હતા, કારણ કે તેમનો છોકરો અને છોકરાની વહુ વિદેશમાં રહેતા હતા, ત્યારે એકલા જોડે રહેતા હતા. આ કામ પર મને બધું જ કામ આવડતું હતું, કારણ કે જ્યાં હું હોટલમાં રહેતો ત્યાં બધું જ કામ કરવું પડતું હતું. મેં કોઈ કારણસર તે હોટલમાં કામ બંધ કરી દીધું. તેમને ખબર હતી કે હું હોટલમાં કામ કરું છું, પછી મને નોકરી ક્યાં મળશે? તેથી તે માલિક પણ મારી દયા કરીને તેને મને બીજી જગ્યાએ નોકરી અપાવી, જે હવે હું નોકરી કરતો હતો. મારા આ ઘર માલિક પણ મારા પહેલા માલિકની જેમ ખૂબ સારા હતા. મારા ઘરમાં માલિક પણ પહેલા માલકીન જેમ ખૂબ જ સારા હતા. હકીકતમાં તે મારા પહેલા માલિક કરતાં વધુ પૈસા આપતો હતા. હવે હું પહેલાં કરતાં વધુ પૈસાદાર ઘરમાં કામ કરતો હતો. અમારા ઘરમાં મને ખૂબ જ સારું રાખતા હતા. જ્યારે અમારા માલકીન તે બીમાર હતા. મારી હતી, તેથી હું બધું જ ખૂબ ઝડપથી કામ કરતો. હું ઘરમાં એકલો નોકર હતો. આમ તો હું તમામ કામ કરતો, કારણ કે અમારા ઘર માલિક બીજા કોઈના પર વિશ્વાસ ના કરતા હતા. માલકીન ખૂબ જ બીમાર રહેતા એટલે ઊંઘમાં સૂતા હતા. તેથી જ ચિંતા વિના ઘરમાં બધું જ કામ કરતો હતો. એક રાત્રે કોઈક કામ માટે માલિકના રૂમમાં ગયો. અચાનક મને ધક્કો લાગ્યો અને મારો પગ લપસાઈ ગયો અને હું નીચે પડી ગયો. માલકીનના પગ દબાવવા લાગ્યો. માલકીન કેમ ઊભા થઈ ગયા? એમને લાગ્યું કે કોણ હશે, પરંતુ દરવાજો એટલા સમયમાં બંધ થઈ ગયો. મને આઘાત લાગ્યો કે કોણ આવું કર્યું હશે? જ્યારે હું માલકીનને માલકીનના રૂમમાં સફાઈ કરવા આવ્યો ત્યારે તેમના લગ્નના ફોટા જોઈને હું ચોંકી ગયો, કારણ કે હું માની શકતો ન હતો. દસ વર્ષ પહેલાં માલિક અને માલકીન ખૂબ જ સુંદર લાગતા હતા. તેમની સુંદરતા જોઈને મારા હોશ ઉડી ગયા.
હું પણ એક પુરુષ હતો અને મેં મારી આસપાસ નાની છોકરીઓ અને સ્ત્રીઓ પહેલેથી જોઈ હતી. હું યુવાન થઈ ગયો હતો. હવે મારે પણ લગ્ન કરવા હતા એટલે મારે પણ માલકીન જેવી જ છોકરી શોધવી હતી. પણ મારા સંજોગો હજુ સુધારાના હતા. હું આટલા જલ્દી લગ્ન ન કરી શક્યો. માલકીનને જોઈને હું મને મારી માતાની યાદ આવી જતી. માલકીન એટલી સુંદર હતા અને એટલા સ્વભાવ પણ સારો હતો. તેથી તે મને ઘરનો ખર્ચ પૂરો કરવા માટે ગામડેથી શહેરમાં બોલાવ્યો હતો. હું મારા માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો અને મારા માતા પિતાનો અફસોસ હતો, તેથી હું તેમનાથી દૂર રહેતો હતો અને શહેરમાં કોણ જાણે કેટલી નોકરીઓ કરીને પૈસા કમાવવાનું કામ કરતો હતો. હું ઘર માલિકને ઘરમાં મારે દિવસ રાત કામ જ કરવું પડતું, કારણ કે માલિક આટલા કામ માટે ડબલ પગાર આપવાનું કહ્યું હતું. હું દરરોજ મારા માતા પિતા સાથે ફોન પર વાત કરતો હતો. જ્યારે મેં તેમને કહ્યું મને અહીં કામ કરવા માટે ડબલ પગાર મળે છે, ત્યારે મારા માતા પિતા ખૂબ જ ખુશ થયા. તેમણે મને કહ્યું, જો તને શરૂઆતમાં જાની નોકરી મળી હોત તો તને કેટલો ફાયદો થાત. ફોન પર મારા માતા પિતા ખૂબ જ શરમ અનુભવતા હતા. મારા પિતાએ કહ્યું, દીકરા, જો મને સારું હોત તો તારું બાળપણ ક્યારેક ક્યારેક બગાડી મારી લાચારીઓ અને મજબૂરીના કારણે તને કામ કરવું પડે છે. તું દિવસ રાત કામ કરે છે તો અમારા માટે દવાનો ખર્ચો, ઘરનો ખર્ચો, અમારી ચિંતા બધું જ સંભાળ રાખે છે. ચિંતા ના કરતો, બધું જ કામ કરજે. મારા માતા પિતા મને ખૂબ જ સમજાવતા. તે ખૂબ જ સારા માણસ હતા. તે હંમેશા મારા ખરાબ બાળપણનો અફસોસ કરતા હતા. તે કહેતા હતા, બાળકો હજી જુવાન થઈ ગયા ત્યારે તેને કામ કરવું જોઈએ, પરંતુ તે જ બીમાર રહેતા હોવાથી તે કશું જ કામ કરી શકતા ન હતા. જ્યારે માલિક તેને માલકીનના ઘરે હું કામ કરતો ત્યારે મારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડતો. મારા માટે અહીં રહેવા માટે એક ગેસ્ટ હાઉસ આપ્યો હતો. હું ત્યાં રહેતો. હું આખો દિવસ ઘરમાં કામ કરતો અને સાફ સફાઈ બધું જ કામ કરતો. હું તેના ઓફિસમાં મોટાભાગનું કામ ઘરેથી કરતા હતા. ઘરમાં ઘણી જગ્યામાં માલકીનના ફોટા લગાવ્યા. હું માલકીનનો ફોટો જોતો ત્યારે મારી માતાની યાદ આવતી. જ્યારે હું ગામડામાં જવાનું કહું ત્યારે ફટાફટ રજાઓ મને આપી દેતા, કારણ કે માલિક માલકીન સ્વભાવ ખૂબ જ સારો હતો.
હું જ્યારે રસોડામાં ખાવાનું બનાવવા માટે આવ્યો ત્યારે અચાનક માલકીન ત્યાં આવી. આજે મને પહેલીવાર માલકીનને જોઈને મેં કહ્યું, તમારે શું ખાવું છે, હું બનાવી દઉં. માલકીને કહ્યું, તું મોટાભાગનું કામ કરતો નથી, હું મોટાભાગના રૂમમાં જ રહું છું, જેથી હંમેશા નોકર અને જરૂર હોય છે. માલકીન આટલા નજીકથી જોયા પછી મને સમજાયું કે તે હજુ પણ પહેલાંના જેમ સુંદર છે અને તેમને જોઈને પણ કહી શકતો ન હતો કે તે પરણેલા છે. માલકીન રસોડામાં આવી મારી પાસે પાણીમાં તેણે કહ્યું, બેટા, તારે માની યાદ આવે તો મને કહેજે. તારે જે પણ કામ હોય તો તું તરત મને કહેજે. મારું નામ પૂછ્યું. જ્યારે માલકીન તરફ જોયું તો માલકીને મને માથામાં હાથ મૂકીને અને આશીર્વાદ આપ્યા, કહે તું ખૂબ જ સારો માણસ છે, એટલા માટે અમે તને કામ ઉપર રાખ્યું છે. અમારે તબિયત સારી ન રહેવાથી હું ઘરનું દરેક કામ કરું છું, કારણ કે માલિક મારા માટે એક અલગ સંબંધ હતો. મારા પરિવારની જવાબદારી મારા પર હતી એટલે હું મન લગાવીને કામ કરતો. એક દિવસ મારું કામ જોઈને માલિકે મને તેમની ઓફિસમાં નોકરી આપી, જેથી હું મારા પરિવારને પણ શહેરમાં લાવી દીધા અને સમય જતાં મારા લગ્ન એક સુંદર છોકરી સાથે થઈ ગયા અને હું જ્યારે પણ ઓફિસમાં રજા હોય ત્યારે હું માલિક અને માલકીનની તબિયત પૂછવા માટે જતો. કારણ કે ઘર હોય કે ઓફિસ, કામ તો મન લગાવીને કરવું, કારણ કે કોઈની સાથે દગો કરીએ તો ભગવાન ક્યારેય માફ નહીં કરે.